આપણે ઋષભદેવ પ્રભુના પ્રથમ 12 ભવોની કથાઓ જોઈ. હવે જોઈએ આ 12 ભવોના કર્મોના લેખાજોખા, એટલે કે પ્રભુના શુભ અશુભ કર્મો વિશે. તે માટે પ્રભુના દરેક ભવને ક્રમવાર જોઈએ. પ્રથમ ભવ, ધન સાર્થવાહનો ભવ. પ્રભુએ પશ્ચિમ મહાવિદેહ ક્ષેત્રમાં ક્ષતિ પ્રતિષ્ઠિત નામે એક નગરીમાં જન્મ લીધો. સાધુઓને વહોરાવતા તેમણે સમકિત પ્રાપ્ત કર્યું. બીજો ભવ, ઉત્તર કુરુ ક્ષેત્રમાં યુગલિયા તરીકે જન્મ લઈ પ્રભુએ પૃથ્વી પર ઉત્તમ સંસારી સુખો ભોગવ્યા. ત્રીજો ભવ, આ ભવમાં પ્રભુ સૌધર્મ દેવલોકમાં દેવ તરીકે અવતર્યા. ચોથો ભવ, પશ્ચિમ મહાવિદેહ ક્ષેત્રના ગંધિલાવતી વિજયમાં પ્રભુના આત્માએ મહાબળ રાજા તરીકે જન્મ ધારણ કર્યો. તે રાજા તરીકે ભોગવિલાસમાં રત હતા ત્યારે મંત્રી સ્વયંબુદ્ધ પાસેથી ધર્મનો બોધ પામીને તેમણે દીક્ષા લીધી. 22 દિવસનું અનશન પાળી તેમણે સમાધિમય અવસ્થામાં દેહનો ત્યાગ કર્યો. પાંચમો ભવ, પ્રભુ આ ભવે ઈશાનકલ્પ નામના બીજા દેવલોકમાં લલિતાંગ દેવ તરીકે જન્મ પામ્યા. અહીં સ્વયંપ્રભા દેવી સાથે તેમણે સ્વર્ગીય સુખો ભોગવ્યા. સ્વયંપ્રભા સાથે આ તેમનો પ્રથમ ભવ હતો. આ જ ભવમાં તેમણે એકવાર સ્વયંપ્રભાને ગુમાવી અને તે પછી ફરીવાર તેને પ્રાપ્ત પણ કરી. આ ભવના અંતે તેમણે નંદીશ્વર દ્વીપ પર જઈ ત્યાં શાશ્વતી અરિહંત પ્રતિમાઓની પૂજા કરી. ત્યાંથી તે અન્ય તીર્થો તરફ જઈ રહ્યા હતા ત્યારે માર્ગમાં જ તેમનું દેવલોકનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું. છઠ્ઠો ભવ, પ્રભુ આ ભવે પૂર્વ મહાવિદેહ ક્ષેત્રના પુષ્કલાવતી વિજયના લોહાર્ગલ નગરના રાજારાણીને ત્યાં વજ્રજંગ તરીકે જન્મ પામ્યા. શ્રીમતી તરીકે જન્મ પામેલી સ્વયંપ્રભા સાથે તેમનું લગ્ન થયું. તે બંને રાજારાણી બન્યા. કેવળજ્ઞાની સાધુઓના દર્શનથી બંનેને દીક્ષાના ભાવ જાગ્યા, પરંતુ તે દીક્ષા લે એ પહેલાં જ પુત્ર દ્વારા બંનેની હત્યા કરી દેવામાં આવી. સાતમો ભવ, રાજા વજ્રજંઘ અને શ્રીમતીના આત્માઓ યુગલિયા તરીકે ઉત્તર કુરુક્ષેત્રમાં જન્મ પામ્યા. અહીં તેમણે ઉત્તમ સંસારી સુખો ભોગવ્યા. બંને સાથે મૃત્યુ પામ્યા. આઠમો ભવ, રાજા વજ્રજંઘ અને શ્રીમતીના આત્માઓ સૌધર્મ દેવલોકમાં દેવદેવી તરીકે સાથે જન્મ્યા. બંનેનો ભવોભવનો સાથ અહીં સુધી દેવદેવી અથવા પતિ પત્નીનો રહ્યો. નવમો ભવ, રાજા વજ્રજંઘનો જીવ પશ્ચિમ મહાવિદેહ ક્ષેત્રમાં ક્ષિતિ પ્રતિષ્ઠિત નગરમાં સુવિધિ નામના એક વૈદ્યને ત્યાં જીવાનંદ તરીકે જન્મ પામ્યો.
પ્રભુનો પ્રથમ ભવ પણ અહીં જ થયો હતો. અહીં જ તે સમકિત પામ્યા હતા. જીવાનંદના જન્મના સમયે જ મહીધર નામે એક રાજપુત્ર, સુબુદ્ધિ નામે એક મંત્રીપુત્ર, પૂર્ણભદ્ર નામે એક સાર્થપુત્ર અને ગુણાકર નામે એક શ્રેષ્ઠીપુત્રનો જન્મ થયો. થોડા સમય પછી શ્રીમતીનો જીવ એક શેઠને ત્યાં કેશવ નામના પુત્ર તરીકે જન્મ પામ્યો. આ છ જણ ખૂબ સારા મિત્ર બનીને રહ્યા. એક દિવસ તેમણે કૃમિકુષ્ઠ નામના રોગથી પીડાતા ગુણાકર નામના એક સાધુની ચિકિત્સા કરી. એ પછી સૌએ સાથે મળીને જીન ચૈત્ય બંધાવ્યું. સમય જતા સૌએ સાથે દીક્ષા લીધી અને સાથે જ અનશન લઈ સાથે જ સમાધિ મરણને સ્વીકારી લીધું. દસમો ભવ, છ મિત્રોના ઉત્કૃષ્ટ આત્માઓ એક સાથે સાધુ વેશમાં સમાધિ મરણ પામીને આયુષ્યના અંતે અચ્યુત નામના 12મા દેવલોકને પામ્યા. 11મો ભવ, છ મિત્રોનો જન્મ પૂર્વ મહાવિદેહ ક્ષેત્રના પુષ્કલાવતી વિજયની પુંડરીકિણી નગરીમાં થયો. તેમાંથી જીવાનંદનો આત્મા કે જે ઋષભદેવ પ્રભુનો આત્મા હતો તેણે વજ્રસેન રાજાની ધારણી નામની રાણીની કુખે વજ્રનાભ તરીકે જન્મ લીધો. રાજકુમાર મહિધ્રનો આત્મા બાહુ તરીકે જન્મ પામ્યો. મંત્રીપુત્ર સુબુદ્ધિનો આત્મા સુબાહુ તરીકે જન્મ્યો. શ્રેષ્ઠીપુત્ર ગુણાકરનો આત્મા પીઠ તરીકે અને સાર્થપુત્ર પૂર્ણભદ્રનો આત્મા મહાપીઠ તરીકે જન્મ પામ્યો. કેશવ કે જે સ્વયંપ્રભાનો આત્મા હતો તે સુયશા નામે બીજો રાજપુત્ર બન્યો. તે શરૂઆતથી જ વજ્રનાભ માટે વધારે લાગણીશીલ રહ્યો. વજ્રનાભ પોતાના આ ભવમાં ચક્રવર્તી રાજા બન્યા અને 20 સ્થાનકની આરાધના દ્વારા તીર્થંકર નામકર્મ બાંધ્યું. 12મો ભવ, મુનિવર વજ્રનાભનો જીવ આયુષ્ય પૂર્ણ થતા કાળધર્મ પામ્યો. તેમની સાથે જ અન્ય 5 મુનિઓ બાહુ, સુબાહુ, પીઠ, મહાપીઠ તથા સુયશા પણ કાળધર્મ પામ્યા. તે 6 મહાસત્વ આત્માઓ સવાર્થસિદ્ધ નામના પાંચમા અનુત્તર વિમાનના દેવતા બન્યા. તે સૌનું આયુષ્ય 33 સાગરોપમનું રહ્યું. 13મો ભવ, પ્રભુએ તીર્થંકર તરીકે જન્મ લીધો. આપણે આ 13માંથી પ્રથમ 12 ભવો પર જરા વિશેષ નજર કરીએ. પ્રભુના પ્રથમ 12 ભવ. ઋષભદેવ ભગવંતના પ્રથમ 12 ભવ પર નજર કરતા આટલું નજર સમક્ષ આવે છે. પ્રભુના 5 ભવ મહાવિદેહ ક્ષેત્રોમાં થયા. તેમાંથી પ્રથમ, ચોથો તથા નવમો ભવ પશ્ચિમ મહાવિદેહ ક્ષેત્રમાં થયો. છઠ્ઠો તથા 11મો ભવ પૂર્વ મહાવિદેહ ક્ષેત્રમાં થયો. પ્રભુનો બીજો તથા સાતમો એમ 2 ભવ ઉત્તર કુરુક્ષેત્રમાં યુગલિયા તરીકે થયા.
અને 5 ભવ વિવિધ દેવલોકોમાં થયા. તેમાંથી ત્રીજો તથા આઠમો ભવ સૌધર્મ દેવલોકમાં થયો. પાંચમો ઈશાન દેવલોકમાં થયો. દસમો ભવ અચ્યુત દેવલોકમાં થયો અને 12મો ભવ સર્વાર્થસિદ્ધ વિમાનમાં થયો. આમ પ્રભુના પ્રથમ 12 ભવમાંથી 5 ભવ મહાવિદેહ ક્ષેત્રોમાં, 5 ભવ દેવલોકોમાં અને 2 ભવ ઉત્તર કુરુ ક્ષેત્રમાં થયા. એમાંથી 11મા ભવે તે ચક્રવર્તી તરીકે જન્મ પામ્યા અને આ ભવમાં જ દીક્ષા લઈને તેમણે વીસે વીસ સ્થાનકની આરાધના દ્વારા તીર્થંકર નામકર્મ બાંધ્યું. આ રીતે સમ્યક્ત્વ પામ્યા પછી પ્રભુનો એક પણ ભવ નરક ગતિ તો છોડો, તિર્યંચ ગતિને પણ પામ્યો નથી. તીર્થંકરના ભવ પહેલાનું પ્રભુનું ભવભ્રમણ મુખ્યત્વે ધર્મમય અને પુણ્યવંત રહ્યું. તેમના આ ભવભ્રમણ દરમિયાન ક્યાંય એવું જોવા નથી મળતું કે તેમણે એવા કોઈ અતિ ભારે પાપકર્મ કર્યા હોય જેનું તેમને અતિ ભારે ફળ ભોગવવું પડ્યું હોય. તેમનો આત્મા નિરંતર શુભ કર્મ તથા ધર્મમાં લીન રહ્યો. તેમણે માનવલોક તથા દેવલોકના ઉત્તમ સુખો જ ભોગવ્યા અને આ દરમિયાન તેમનો આત્મા સતત પોતાનો આધ્યાત્મિક વિકાસ કરતો રહ્યો.